સુરતમાં મોટી સંખ્યામાં પરપ્રાંતિયો વસવાટ કરે છે ત્યારે હાલ ઉનાળું વેકેશન ચાલી રહ્યું છે ત્યારે પરપ્રાંતિયો પોતાના વતન ટ્રેન મારફતે જતા હોય છે ત્યારે રેલવે વિભાગ દ્વારા અગાઉથી સ્પેશિયલ ટ્રેનો દોડાવવાની જાહેરાત કરવામાં આવી છે પરંતુ આજે રેલવે સ્ટેશન પર ભાગ દોડીનાર દ્રશ્યો સર્જાયા હતા જેમાં ભાજપ અધ્યક્ષ એ આર પાટીલે વધુ ટ્રેનની માંગ કરી હતી હાલમાં ઉનાળું વેકેશન ચાલુ થઈ ગયું છે ત્યારે સુરતમાં વસતા પરપ્રાંતિયો વેકેશન કરવા પોતાના વતન જતા હોય છે ત્યારે રેલવે વિભાગ દ્વારા અગાઉથી સ્પેશિયલ ટ્રેનો દોડાવવાની જાહેરાત કરવામાં આવી છે પરંતુ પરપ્રાંતિયોને વસવાટ સુરતમાં વધારે હોવાથી ટ્રેનોની સંખ્યામાં વધારવી પડે તેવી હાલત થઈ ગઈ છે ત્યારે સુરતથી એમપી યુપી અને બિહાર જવા રેલવે અગાઉ છ ટ્રેનો દોડાવાની જાહેરાત કરી છે જેને પગલે આજે ઉદના રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ ઉમટી હતી એકસાથે ત્રણ ચાર ટ્રેનના મુસાફરો પ્લેટફોર્મ પર પહોંચી જતા ભારે ભીડ થઈ ગઈ હતી જેથી અમુક મુસાફરોને ગુગણામણ થયું હતું અને ત્યાં જ તબિયત ખરાબ થઈ ગઈ હતી જેથી સમગ્ર મામલે ભાજપ અધ્યક્ષ આર પાટીલે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને રજૂઆત કરી હતી અને ઘટના અંગે જાણ કરી હતી જેથી રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે તાત્કાલિક નવી છ ટ્રેન દોડાવવાની જાહેરાત કરી હતી રેલવે સ્ટેશન પર ભીડ ન થાય તે માટે તંત્ર દ્વારા તકેદારી રાખવામાં આવશે સાથે જ આગામી દિવસોમાં લોકો પણ ટિકિટ કન્ફર્મ કરીને વ્યવસ્થા બાદ જ પ્લેટફોર્મ પર પહોંચે તેવી વિનંતી સીઆર પાટીલે કરી હતી ઉત્તર પ્રદેશ અને બિહાર અને અન્ય રાજ્યોમાં જવાળા લોકો ભેગા થયા હતા એક ટ્રેન ત્રણ ચાર એક સાથે સ્ટેશન પર હતા કેટલાક લોકોની ગરમીના કારણે અત્યારે પણ બગડી એમના માટે દે એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરવાની વ્યવસ્થા રસ્તા પર કરવામાં આવી છે મેં આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનભાઈ અશ્વિનજી વૈષ્ણવજીને રજૂઆત કરી હતી કે હાલમાં કારણે જે રીતે અવ્યવસ્થા સર્જાય છે એના માટે લગભગ ટ્રેનો દોડાવી છે એના બીજી છ ટ્રેનનો વધારો કરવો જોઈએ આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનજીએ તરત જ એમણે એ સ્વીકાર્યું એમણે આજે જ સૂચનાઓ પણ આપી દીધી છે હા એટલા માટે યુપી બિહાર કે અન્ય રાજ્યોમાં સૌ ભાઈ બહેનોને મારી વિનંતી છે કે છ નવી ટ્રેન વધારાની આવવાની છે તો ખોટી ભીડ ના કરે પોતે બધા ટિકિટ લઈને પોતાની વ્યવસ્થા કરે પછી જ નીકળે તેનાથી કોઈ અનિચ્છ ન બને બનાવ ન બને એના માટે તંત્ર પણ કામે લાગ્યું છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ એમાં મદદ થઈ રહ્યા છે સ્થળ પર જઈને એમને વ્યવસ્થા કરી રહ્યા છે આપના માધ્યમથી મારે સુરત ઉધના પાડેસરા આ તમામ વિસ્તારના ભાઈ બહેનો કે જે પોતાના વતન જોવા માગે છે એમને મોટી ઉતાવળ કરીને અવ્યવસ્થા ન થાય એના માટે સપોર્ટ કરવા માટે મારી વિનંતી છે હું શ્રી અશ્વિનીજી વૈષ્ણવ રેલવે મિનિસ્ટરશ્રીનો આપના માધ્યમથી એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું રેલવે તંત્રનો પણ આભાર માનું છું